અંકલેશ્વર શહેરમાં ફરી એકવાર શાતિર રીક્ષા ગેંગે ધોળા દિવસે વૃદ્ધને નિશાન બનાવીને લૂંટની ઘટનાને અંજામ આપતા નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પેસેન્જરના સર્વાંગમાં બેઠેલા ગેંગના સભ્યોએ ચાલાકીપૂર્વક એક વૃદ્ધ મહિલાનું ધ્યાન ભટકાવી અંદાજે પંદર ગ્રામ વજનની સોનાની કિંમતની બંગડી સેરવી લેતા શહેરની સલામતી વ્યવસ્થા સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. કોસમડી વિસ્તારમાં રહેવાસી ચંપાબેન રમણભાઈ વસાવા ગતરોજ પોતાના અંગત કામકાજ માટે એસ.એ. મોટર્સ સામે આવેલી ઇન્ડિયન બેંકે ગયા હતા. બેંકનું કામ પૂરું કરી તેઓ ઘરે પરત ફરવા મુખ્ય માર્ગ પર વાહનની રાહ જોઈ રહ્યા હતા. તે સમયે એક રીક્ષા આવીને ઊભી રહી, જેમાં અગાઉથી જ ત્રણ શંકાસ્પદ પેસેન્જરો બેઠેલા હતા. રીક્ષા ચાલકે વિશ્વાસમાં લેવાના ઈરાદે માસી, ક્યાં જવું છે, બેસી જાવ કહી રીક્ષામાં બેસવા આગ્રહ કર્યો હતો. રીક્ષામાં પહેલેથી જ ભીડ હોવાને કારણે ચંપાબેને બેસવાની ના પાડી હતી, પરંતુ રીક્ષા ચાલકે અંદર બેઠેલા સાગરીતોને આગળ પાછળ ખસેડી જગ્યા બનાવી પૂર્વનિયોજિત કાવતરાના ભાગરૂપે તેમને પરાણે બેસાડી લીધા હતા. મુસાફરી દરમિયાન રીક્ષા ચાલક અને પેસેન્જરના સર્વાંગમાં બેઠેલા શખ્સોએ સતત વાતોમાં રાખીને ચંપાબેનનું ધ્યાન ભટકાવ્યું હતું. રીક્ષા જ્યારે અંકલેશ્વર પ્રતિન ચોકડી અને બ્રિજ પસાર કરી વાલિયા કોસમડી મુખ્ય માર્ગ પર અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના મેઇન ગેટ નજીક પહોંચી ત્યારે અચાનક રીક્ષા ચાલકે માસી, તમને અહીં બેસવામાં તકલીફ પડે છે, અહીં ઉતરી જાવ કહી અધવચ્ચે ઉતારી દીધા હતા. રિક્ષામાંથી નીચે ઉતરવાની સાથે જ ચંપાબેનની નજર તેમના હાથ પર ગઈ, ત્યાં પહેરેલી અંદાજે પંદર ગ્રામની સોનાની બંગડી ગાયબ હતી. વૃદ્ધા કંઈ સમજે તે પહેલા જ રીક્ષા ચાલક પોતાની ત્રણ સાથીદારો સાથે પૂરપાટ ઝડપે ફરાર થઈ ગયો હતો. ધોળા દિવસે થયેલી આ લૂંટની હેતાઈ થયેલી ચંપાબેન આસપાસના લોકો પાસે મદદ માંગી હતી. સ્થાનિક જાગૃત નાગરિકોએ તેમને તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકે લઈ જઈ ઘટનાની જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ જીઆઈડીસી પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી સર્વેલન્સ સ્ટાફને તપાસમાં ઉતાર્યો છે. પોલીસે ઘટના સ્થળ તેમજ રિક્ષા પસાર થયેલા તમામ રૂટના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસવાની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ દ્વારા આ રિક્ષા ગેંગના સાગરીતોને વહેલી તકે ઝડપી પાડી કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવાયું.
તમારું નામ શું છે?
ચંપાબેન રમણભાઈ વસાવા.
તમારી સાથે શું ઘટના ઘટી ગઈ?
હું બેંકમાંથી નીકળી, એસન મોટરની સામેથી બેંકમાંથી નીકળી તો હું ચાલતી હતી તો રિક્ષાવાળાએ કીધું કે હું માસી ચાલો બેસી જાઓ. તે મેં કીધું કે ત્રણ પાછળ બેસેલા છે, હું કઈ રીતે બેસું? તે એ લોકોએ થોડી થોડી જગ્યા આપી અને કે મેં કીધું કે મને એમને એવું કહ્યું કે આ લોકો તો અહીંયા ઉતરી જ જશે. પછી પ્રતિન સુધીના આવ્યા, પ્રતિન ચોકડીથી એમને બ્રિજ ચડાવી દીધો અને નોટિફાઈની જીઆઈડીસીનો પેલો જે દરવાજો આપણે એ આવે છે દરવાજો, ત્યાં ગાડીથી આગળ જતાં મને એને ઉતારી પાડી. મને કહે કે માસી, ફાવતું નથી, તમે ઉતરી જાઓ. અને પછી તરત મારા હાથ પણ ખેંચાયો, ઉતરી ગઈ તો પછી મેં મેં એકદમ જ જોયું તો મેં મારી એક બંગડી નથી. તેને આ એક આ બંગડીને આ રહ્યું પ્લાસ્ટિક અને બંગડી ગાયબ થઈ ગઈ. હું એક રિક્ષાવાળા ભાઈને કહ્યું, પણ એ રિક્ષાવાળા ભાઈની રિક્ષા બરાબર ચાલે એવી નહોતી. તે મને કે તમે કોઈ બી બાઇક પર બેસીને જાઓ માસી, એ રિક્ષા પક અરે રિક્ષાને પકડો. પણ એવું કોઈ મળ્યું જ નહીં. એટલે પછી હું જીઆઈડીસી પોલીસ સ્ટેશને ગઈ અને ત્યાં બધું સાહેબે લખાયું, બધું કર્યું. અને પછી નોટિફાઈના છે તો જે પેલા કેમેરા લાગેલા હોય ઓફિસમાં, તો અહીંયા બધું બતાવ્યું, તેમાં દેખાયું પણ. બસ પછી તો સાહેબે કહ્યું મને કે બેન, છે તો અમે પૂરતી કોશિશ કરીશું અને મળશે તો હું તમને આ ફોન નંબર લીધો છે તો તમને ફોન કરીશું.